કચ્છડો યાદ કરિયા, મુજે ભલે જીવાટો નિર્યા, આયલડી મુજ માં કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર મિત્રો, કેમ છો? આપનું સ્વાગત છે Mojilu guru ચેનલમાં, જ્યાં મોજ અને જ્ઞાન સાથે સાથે મળશે એકદમ મસ્ત મજા. હું છું કલ્પના ખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ.
આર્ષ વિદ્યાનિલય માંડવી કેન્દ્ર ખાતે ગુરુપૂર્ણિમાની વૈદિક પરંપરા મુજબ ઉજવણી કરાઈ. ગુરુપૂર્ણિમાના પાવન અવસરે માંડવી ખાતે પરમ પૂજ્ય સ્વામી શ્રી આત્મસુખાનંદ સરસ્વતી દ્વારા સ્થાપિત આર્ષ વિદ્યાનિલય વૈદિક અધ્યયન આશ્રમ ખાતે વૈદિક પરંપરાથી ગુરુપૂજન તથા ભગવાન વેદ વ્યાસના પ્રાગટય દિન નિમિત્તે પૂજન અર્ચન તથા મહાપ્રસાદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. કાર્યક્રમની શરૂઆત પૂર્ણકુંભ સ્વાગત કળશધારી બાળાઓ જીયા તથા આયુષી એ વૈદિક મંત્રોચ્ચાર સાથે કરેલ અને બાદ દીપ પ્રાગટય સ્વામીજીના કર કમળો દ્વારા કરવામાં આવેલ અને તેમની સાથે માતુશ્રી દયાબેન, માતુશ્રી સોનબાઈમાં, કરશનભાઈ દુધૈયા તથા દેવરાજ ગઢવી વગેરે જોડાયેલ હતા. ત્યારબાદ ગણપતિ પૂજન શ્રી પ્રતિકભાઈ તથા ભગવાન વેદ વ્યાસની પૂજા કમશ્રીબેન ગઢવી તથા શંકરાચાર્ય ભગવાનની પૂજા માલાબેને કરેલ હતી. બાદ આત્મસુખાનંદજી વિશે આ સમગ્ર ઉત્સવની ઉજવણીનું આયોજન શ્રી મુકેશભાઈની દેખરેખમાં શ્રી પ્રતિકભાઈ, અશ્વિનભાઈ, ભાસ્કરભાઈએ કરેલ તથા વિડીયોગ્રાફી ચાર્મીબેન તથા કાર્યક્રમનું સંચાલન કૃષ્ણાબેન જોશીએ કરેલ અને કાર્યક્રમના અંતે મહાપ્રસાદ બાદ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવેલ હતું.
જો તમારે નવીનવી મજાની અને ઉપયોગી માહિતી મેળવવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી તમે એક પણ વિડિયો ચૂકી ન જાઓ. અને હા, કોમેન્ટ તો જરૂર લખજો.